નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે બધા માટે સરપ્રાઈઝ છે, ઉપયોગી માહિતી એવી મસ્ત લઈ આવ્યો છું તમારા માટે, કંઈક તમને નવું બતાવું છું અને મારી ખુશીના ભાગીદાર તમને બનાવવા છે, એટલા માટેથી મેં સરપ્રાઈઝ રાખ્યું છે. તો તમે જોઈ શકો છો કે આપણે અત્યારે પેક કરીને રાખી દીધું છે. તો હવે તમે આમાં અંદાજ તમે લગાડી શકો છો કે ટ્રેક્ટરની પાછળ શું હોય એ તમને ખબર છે. તો આપણે અત્યારે હવે આને હું તમને ખોલું છું એ પહેલાં વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આ વસ્તુ તમારા બધા ખેડૂત ભાઈઓ માટે ખાસ ઉપયોગી છે, જરૂરી છે. આ વિડીયો જોવો પણ જરૂરી છે, સ્કીપ પણ ન કરતા. ખાસ મજા આવે એવો વિડીયો આજે તમારા સુધી હું પહોંચાડું છું. હવે આપણે આને ખોલી છીએ, તો તમે જોવો છો આ આપણું થ્રેસર ગૌતમનું નવું મોડલ આપણે થ્રેસર લઈ લીધું છે, એના માટેથી વિડીયો બનાવ્યો છે. અને તમને આની એક ખાસ જે આમાં ખાસિયતો છે તે હું તમને આજે વિડીયોમાં બતાવવાનો છું અને મારી ખુશીમાં સહભાગી તમને તમે પણ થાવ અને પ્લસ બધાય આપને સપોર્ટ કરો અને આ વિડીયોમાં કોમેન્ટો કરો, પ્લસ લાઇક કરો અને વિડીયોને શેર કરો. મિત્રો, ગૌતમનું થ્રેસર ખેડૂતો માટે કેટલું સારું છે એ હું તમને આજે બતાવું, કેમ કે હું ત્રણથી ચાર વર્ષથી આ સર્વિસ કરવું છે. મેં નોડલ મોડલ બદલાવી નાખ્યું છે, ચાર વર્ષ સર્વિસ કરી પહેલાં થ્રેસરમાં. તો હું તમને બતાવી દઉં છું કે આમાં જે આપણે એલિવેટર, પહેલી વસ્તુ કે એલિવેટર આપણે નથી લીધું. એલિવેટર આવે છે જે આપણે ટ્રેલર ભરાઈ જાય અને સાથે જે બોરી છે, આપણે બાચકી છે કે કોથળા છે એ ભરાઈ જાય બારદાન, એટલે એટલા માટેથી આપણે એલિવેટરની જરૂરિયાત નહોતી મારે, તો મેં નથી લીધું. પ્લસ આમાં લાઇટિંગ સિસ્ટમ ખેડૂત ભાઈઓ એટલી મસ્તીની છે ને કે આપણે મજા આવે એવી એમ દિલથી કે આપણે તમે જોવો છો કે અહીંયા હાવ આરામથી અહીંયા લગાડી દઈ અને અહીંયા લગાડી દીધું, ટ્રેક્ટરમાં શોકેસ લાગી જાય છે.
આ લાગી ગયું. હવે આની લાઇટિંગ સિસ્ટમ તમને બતાવું, ચાલુ કરીને બતાવું. ઇન્ડિકેટરથી માંડીને બધુંય તાકાતવાળું થાય છે. તો તમે જોવો છો કે અહીંયા ટ્રેક્ટરનું ઇન્ડિકેટર આ નથી થતું, ઓલી સાઈડ આખી આ લાઇટ થાય કમ્પ્લીટ, બધી બાજુ લાઇટનું કમ્પ્લીટ કામ છે. અને સાથે ઇન્ડિકેટર આમાં આપી દીધા છે અહીંયા કે આપણે રાતે ગમે ત્યારે લઈને જતા હોય તો માર્ગમાં એવું કોઈ ઉપાધિ નહીં કે કોઈને પ્રશ્ન આવે, આપણે હાથ કાઢવાની કાંઈ જરૂર નહીં, ઇન્ડિકેટર આપી દઈએ એટલે સારું રહે. પછી આપણે થ્રેસરમાં આપણે તમને ખબર છે ને કે કટરને એવું બધું બદલાવતા હોય તો ત્યારે આપણે એને માથે ઉપર જવા માટે આપણે આ સીડીનો ઉપયોગ કરવો પડે છે. તો સીડી પણ આપી દીધી છે કે આપણે આરામથી કટરને નીચે ઉતારવામાં ખાસ મજા આવે છે. એટલે અને આ બધું એટલું વસ્તુ પેક કરવામાં આવ્યું છે કે આપણે અહીંથી હાલતા હોય, આજે બહેનો હોય જે સાડી એવા ફોરા કપડાં પહેર્યા હોય, ચુંદડિયું હોય, તો એને કોઈ એવી નુકસાની ના થાય, જાનહાની કોઈ દી ન બને અકસ્માત, એટલા માટેથી એવા પેક કવર આપવામાં આવ્યા છે. પછી અહીંયા બુંગણ ઉપર કે આપણે કોઈ કચરો હોય અને સાથે આપણે ઓરવું હોય તો અહીંયા જે આપણે તગારા લઈએ છીએ એ અહીંયા તગારું નાખી દઈએ એટલે એને આમ ફરીને ક્યાંય દૂર જવું ન પડે, એટલે એક આ સિસ્ટમ પણ વધારાની આપી દીધી છે. પછી આ ડબલ બ્લોરનું થ્રેસર આવે છે, તો જેને જેવી જરૂરિયાત, કોઈ સિંગલ બ્લોર લે છે, કોઈ ડબલ બ્લોર લે છે, તો આપણે સિંગલ બ્લોર લીધી છે કારણ કે આપણા સૌરાષ્ટ્રના પાકમાં મારે અહીંયા એવી જરૂરિયાત નથી, તો મેં ડબલ બ્લોર નથી લીધી છે. એક ઊંચું મોડલ આવે છે કે જેમાં એલિવેટર, ડબલ બ્લોરથી માંડીને બધુંય મોટું કરી દેવામાં આવ્યું છે. આનાથી ને એક મોડલ મોટું આવે છે, તો તમે એ પણ તમને આગળ હું વિડીયો બનાવીશ એ મોટા મોડલનો. અત્યારે જે મેં લીધું છે એ વસ્તુ હું તમને કહું છું. તો લાઇટિંગ કામ પણ તમે જોવો છો, અહીંયા પણ એક લાઇટ આપી દીધી છે કે ઓરવાવાળા માટે બેસ્ટ રહીએ. અહીંયા બે જ જણાની આપણે એમાં જરૂરિયાત રહીએ ઓરવામાં. અને ઓરવામાં ધક્કો મારવાનું જો પહેલાં હતું એ તો હવે ગયું, અહીંયા મૂક્યું એટલે એની રીતે ખેંચી લે અને એક ધારો ઓર હાલે, બરાબર છે, તમે જોવો છો. પ્લસ હવે આપણે વાત કરીએ તો આ બાજુ એવું ચેન કવર આપી દીધું છે કે અહીંયા પણ આપણે જ્યારે હરતા ફરતા હોય તો આપણે કોઈ બીક ન લાગે કે આમાં કાંઈ આપણો કપડું આ આવી જાહે ને આપણે કોઈ તકલીફ થાય. તો અહીંયા કાંધાની સિસ્ટમ ઓટોમેટિક આપેલી છે કે અહીંયા કાંધું આવે એ એલિવેટરથી ફરી ચારણામાં વયું જાય. મેં અત્યારે ચારણા બધા કાઢી નાખ્યા છે, કેમ કે મારે જે જરૂરિયાત છે એ મુજબ હું આના ચારણા ફિટ કરીશ, જેમાં જે પાક કાઢવાનો થશે ત્યારે. એટલે આના બધે અલગ અલગ ચારણા આવે છે બધે જે જે પણ આપણે પાક કાઢતા હોય છે. તો આ ટ્રેક્ટરની હારે આ વાયરિંગ સિસ્ટમ એવું છે કે ટ્રેક્ટરની હારે માં ચપલા થાય છે. અને અહીંયા પણ એક લાઇટની સુવિધા આપી દીધી છે, તમે જોવો છો. તો હવે વસ્તુ ક્યાં રહી કે આનું જે સેટિંગ છે તો આગળ તમને બતાવું. તો મિત્રો, તમે જોયું છે કે ગૌતમનું થ્રેસર વિશે તમને મેં આના ફ્યુચર બતાવી દીધા. અને આમાં જે આપણે પહેલાં બધાય પટ્ટા બદલાવવા પડતા કે ફૂલિયું બદલાવી પડતી, તો હવે એમાં ત્રણ ત્રણ ઓપ્શન આપ્યા છે. તમને કેમેરામાં કદાચ નહીં દેખાય, પણ અહીંયા ત્રણ ઓપ્શન અહીંયા આપે, ત્રણ ઓપ્શન અહીંયા ઉપર આપી દઈએ, કે જેથી કરીને તમારે જે પણ સ્પીડ લેવી હોય જે પણ પાકમાં એ વ્યવસ્થિત તમે સ્પીડ લઈ શકો. અને બીજું એ છે કે ટોટલી કઠોળના આમાં ભેગા ચારણા આવે છે, કટર આવે છે, એટલે તમારે કોઈ પણ પાક કાઢવો આપણે ગુજરાત, ઇન્ડિયા, આપણો બધું અહીંયા ટોટલી પાક આપણો કઠોળ નીકળે છે. મગફળી ને એરંડી સિવાયનું આ મોડલમાં બધું નીકળે છે. એટલે તમારે ખાસ એ પણ, અને આને જે હવાનું સેટિંગ કરવાની સિસ્ટમ પણ એટલી મસ્ત છે કે તમારે આપણે ઘણાને જીરું, ધાણા એ દાણા ઉપાડી લે છે, તો આ થ્રેસર ગૌતમમાં એ પ્રશ્ન નથી અને એકદમ ક્લીન આવે છે માલ બધોય. તમે મારા આગળના વિડીયા જૂના થ્રેસરના છે તમારી પાસે, મેં યુટ્યુબમાં અપલોડ કરેલા છે, તેમાં સેટિંગ પણ કરેલા છે, જોઈ લેજો. અને આના પણ હું વિડીયો ચાલુ થશે એટલે વિડીયો નાખીશ કે જીરુમાં બગાડ ના થાય, ધાણામાં બગાડ ના થાય અને કેમ ચોખ્ખું આવે, કેમ એના બજારમાં ભાવ સારા મળે. કારણ કે જીરાને જો પીલી નાખવામાં આવે તો એની હાંસ ભાંગી જાય તો પણ આપણે બજારમાં ભાવ ઓછા મળે છે. અને ઘણાને રજોટ પણ જીરામાં આવે છે, તો આમાં હાવ ક્લીન એક નંબર જીરું નીકળે છે. પછી તલ, ઉનાળુ તલ છે, ચોમાસું તલ છે, બધું થ્રેસરમાં જે આમાં ખૂબ સરળતાથી નીકળે છે. એટલે આ ખાસ મસ્ત વસ્તુ છે અને તમે આપણા વિડીયા આગળ જોઈ પણ શકો છો અને આના વિડીયાના મુજબ તમે તમારા થ્રેસર સેટિંગ પણ કરી શકો છો મિત્રો. એટલે તમારે કાયમ માટે ખેડૂતની આ khedut Mitra ચેનલમાં જોડાઈને રહેવાનું છે. અને તમને મારે કહેવું ન પડવું જોઈએ કે વિડીયોને લાઇક કરો ને કોમેન્ટ કરો ને સબસ્ક્રાઈબ કરો, ઘડીએ વળીએ મારે એ કહેવું પડે ને એ થોડોક અફસોસ થાય. આજે મારા વિડીયામાં મિત્રો લાખ બબે લાખ વ્યૂ આવે તો એમાં સબસ્ક્રાઈબર આપને કેટલા મળ્યા? તો કે બસો પાંચસો જણા વધે, એક લાખ બે લાખ વ્યૂ આવે ત્યારે તો એ એક એક ઓલી વાત કહેવાય મારા માટે કે આજે બે હજાર ખેડૂત ભાઈઓ જો વિડીયો જોવે, હું એને પાંચસો જણાને જ આપણો વિડીયો કાંઈ ખરેખર પસંદ આવ્યો ને આપણી ચેનલમાં જોડાણા, બીજાને આપણા વિડીયોની જરૂર નથી એવું આપને કંઈક લાગે. જો તમે ખરેખર ખેડૂત હોય અને તમને એમ થાય કે ખેડૂતના દીકરાને આપણે સપોર્ટ કરવો જોઈએ, આપણે આમાંથી કંઈક જાણવા મળે છે, તો વિડીયોને લાઇક કરવો, સબસ્ક્રાઈબ કરવી, બધુંય શેર કરવો, એ બધી જવાબદારી તમારી છે. હું તમને સાચી માહિતી તમારા સુધી પહોંચાડું ને એ જ મારી જવાબદારી. અને Gautam thresar જો આપણે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તો મારા પણ કોન્ટેક નંબર તમે નોટ કરી લ્યો, સત્તાણું બસો પાસઠ સત્તર આઠ ત્યાસી. હું પણ તમારો કોન્ટેક કરાવી દઈશ રાકેશભાઈ સાથે, જે કંપનીના માલિક છે, ગાંધીનગર ચિલોડા. તો તમને ત્યાં પણ તમે જે રૂબરૂ જઈ શકો છો. પછી એક ખોડિયાર એજન્સી ધારી છે, તો એના પણ તમને કોન્ટેક નંબર હું ડિસ્પ્લે કરું છું. તમારે જે ધારી ડિસ્ટ્રિક્ટ, અમરેલી ડિસ્ટ્રિક્ટને કોઈને થ્રેસર લેવું હોય તો એ લોકો ત્યાં પણ કોન્ટેક કરી શકે છે. એ જ્યાં પરેશભાઈ છે. અને પ્લસ એ જૂનું થ્રેસર તમારે હોય તો પરેશભાઈ મને એમ કહેતા હતા કે હું જૂનું થ્રેસર પણ રાખી લઉં છું, એટલે જૂનામાંથી નવું કરવું હોય તો પણ તમારે પરેશભાઈની જે એજન્સી છે ત્યાં ખોડિયાર એજન્સી મુલાકાત લેવી, એના પણ તમને કોન્ટેક નંબર આપું છું. પરેશભાઈના, મારા, રાકેશભાઈના બધાયના નંબર આપું છું. તમારે જ્યાં તમને હેલું પડે ત્યાંથી તમે થ્રેસર ખરીદી શકો છો. એટલે હું થ્રેસર વેચતો નથી મિત્રો, પણ આપણે રાકેશભાઈ સાથે સારા એવા સંબંધ છે, જેથી કરીને હું એનો કોન્ટેક નંબર તમને આપું છું કે નિસંકોચ મારું નામ દઈ અને તમે ત્યાંથી થ્રેસર ખરીદી શકો. અને બીજી ખેડૂત ભાઈઓને એક પ્રશ્ન હોય કે નહીં થ્રેસર લઈને નહીં ચાલે, આપણે હુતર નહીં આવે, તો એ હું આ ખેડૂતનો દીકરો બોલું છું, હું કોઈ પૈસા લઈને આ વિડીયો નથી બનાવતો. આ તો મેં લીધું છે એટલે હું આ વિડીયો બનાવું છું. તમે નિસંકોચ તો તમારે ગૌતમનું થ્રેસર આ મોડલ લેવું હોય તો તમારે એમાં કોઈ શંકાને સ્થાન નથી, તમે એમના સફળતા જ રહેશો. કારણ કે મને ગૌતમનું થ્રેસર વાપરીને ખૂબ આનંદ થયો, ખૂબ આગળ આવ્યો. અને કહેવાનો અર્થ કે આપણે સો રૂપિયા હું બજાર ભાવે વધારે લઉં છું, પણ કામ એટલું સરસ અને ચોખ્ખું થાય છે તે સામે ખેડૂતો ખુશ થઈ જાય છે. એટલે આપણે હમણાં સિઝન આવશે એટલે રાત ને દિવસ અમારે અહીંયા સિઝન હજી પંદર દી પાછળ આવશે, કારણ કે જીરું ધાણા અમારે બધું લેટ થાય છે. ઘણા ઠેકાણે ધાણા અને જીરુંને નીકળવા માંડ્યું છે, પણ અમારે વાર લાગશે. એટલે હજી આપણે ચાલુ કરીશું એટલે ફટ વિડીયો નાખીશ, સેટિંગના વિડીયો નાખીશ. અને એક જીરા ધાણાની ખાસ થિયરી કે કોઈને નુકસાની ના થાય. ઘણાને ખબર નથી રહેતી, ચાલુ થ્રેસરમાં જીરુંને ધાણા ઉપાડીને ઢગલામાં નાખી દે છે, કોઈ જોવા નથી જતું, અને એ પ્રશ્ન ઘણાને થાય છે, મને ખબર છે. તો હું તમને જે રીતે સેટિંગ કરવાનું કહીશ એ રીતે સેટિંગ કરજો, કોઈ ખેડૂતને નુકસાની થ્રેસરવાળા ભાઈઓ ન થાય એ બધું ધ્યાન રાખજો. અને Gautam thresar જો તમે લ્યો તો તમારે એવા બધા પ્રશ્નો પણ તમને નહીં થાય કે દાણો ઉપાડી લે છે, ચોખ્ખું નથી આવતું, ઓર નથી ઉપાડતો. કોઈ શંકા કોઈ તમારે મનમાં એવી રાખવાની નથી. હું એવી બધી જવાબદારીમાં છું, કેમ કે મને આમ વિશ્વાસ છે, મેં આનો અનુભવ કર્યો છે. એટલે પછી તમે એ રીતે ચારણા નાખશો, એ રીતે હું કઈ રીતે કટર નાખશો, એ રીતે પટ્ટા રાખશો, તો તમારે કોઈ દી કાંઈ ઉપાધિ નહીં આવે. આમાં લખલ પણ આવે છે અને અહીંયા આગળ લખલ આવે કે કયા ચારણા નાખવા, કયા કટર નાખવા. પણ આપણે એ એ સિવાયનું કાંઈ ફેરફાર કરવો હોય તો મેં મારી રીતે જે કરેલા છે એ વિડીયોમાં હું તમને બતાવીશ કે હું જીરુમાં આ ચારણો વાપરું છું, તમે આ નાખો, તમને મજા આવશે, એવી રીતના જે સેટિંગ કરેલા છે. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી મને કોમેન્ટ કરો, કારણ કે તમે મને પણ ખુશી છે, મેં થ્રેસર નવું લીધું છે, તમને શું ખુશી હોય તો મને કોંગ્રેચ્યુલેશન્સનો બધાય કોમેન્ટ કરવાની છે, વિડીયોને લાઇક કરવાની છે. અને જે Gautam thresar લોકો ધરાવે છે એના માટે તો ખાસ વરદાન સ્વરૂપ વિડીયો આગળના રહેવાના, કારણ કે તમામ સેટિંગના વિડીયો નાખીશ. તમારું થ્રેસર હાલતું હોય છે જ્યાં પણ, તો એમ કહેશે કે ના, આના જેવું એકેય ચોખ્ખું નથી. એક સેટિંગ કરવાની ખાસિયત હોય છે, એ પણ હું તમને બતાવીશ. અને જે લોકોને થ્રેસર ખરીદવું ખરીદવાનું છે એના કોન્ટેક્ટ નંબર હું તમને ડિસ્પ્લે કરું છું કંપનીના, એટલે તમારે જે થ્રેસર લેવાનું છે એનો વિડીયો આવશે. પછી રાકેશભાઈ કરીને જે ગૌતમ થ્રેસરના માલિક છે તેમના જ તમને કોન્ટેક્ટ નંબર આપું છું. આપણું ચેનલ થ્રુ તમે એને કોલ કરજો, તમને વ્યવસ્થિત જવાબ, સર્વિસ બધુંય મળશે અને વ્યવહારિક વ્યાજબી ભાવ, એક જ ભાવ હોય છે, ખોટા ભાવ પણ નહીં લે એવી હું બાંધરી લઉં છું. કારણ કે રાકેશભાઈને મારે પણ સંબંધ સારા છે, ખૂબ સારા સંબંધ છે. વર્ષોથી આ ત્રણ ચાર વર્ષથી હું સર્વિસ કરું છું થ્રેસરમાં, તો એ પણ તમારે નિસંકોચ જે તમે પૈસા નાખો છો એવી વસ્તુ તમને આપે છે. એટલે તમારે નિસંકોચ Gautam thresar લેવામાં કોઈ ઉપાધિ નથી, એની જવાબદારી મારી છે. તમે મને કોલ કરજો અને આપણે રાકેશભાઈ થ્રુ આપણે થ્રેસરની ખરીદી કરવી હોય કોઈને તો પણ તમે કરી શકો છો મિત્રો. તમને ડિસ્પ્લે નંબર જે આગળથી કહી રહ્યો છું કે થ્રેસર ખરીદવા માટે ખાસ કોન્ટેક કરો બધાને. તો હવે આપણે આ વિડીયો લાંબો ના થાય એટલે વિડીયોને પૂરો કરીશું. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.